નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. હવામાન વિભાગની મોટી ચેતવણી, આંધી તોફાન વાવાઝોડાની સૌથી મોટી આજે આગાહી કરવામાં આવી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં ભારેથી અતિ ભારે આજના સૌથી મોટા અગત્યના સમાચાર. ટીવી, ફ્રીજ, મોબાઈલ તમામ વસ્તુ સસ્તા, મોટી જાહેરાત. ખેડૂતો અને તેના પુત્રો માટે ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર, હવે વાહનો મફત ચાલશે, મોદીજીની મોટી જાહેરાત. સિમ કાર્ડનો નવો નિયમ, મોટો નિર્ણય, માત્ર 5 રૂપિયામાં મળશે આવાસ, ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. બાળકોના આધાર કાર્ડને લઈને મોટો નિર્ણય વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને હવામાન વિભાગે મોટી ભારે આગાહી કરવામાં આવી છે. ગુરુવારે ગઈકાલે 1 ઓગસ્ટે હવામાન વિભાગે આગાહી કરી કે હજી ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ભારતની અંદર સરેરાશ કરતાં વધુ વરસાદ પડવાનો છે. હજી વરસાદ પડવાનો બાકી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં સરેરાશ કરતાં પણ વધુ વરસાદ પડવાનો છે. આઈએમડી એટલે કે ભારતના હવામાન વિભાગે કીધું કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર દરમિયાન દેશભરમાં વરસાદ લાંબા ગાળાની સરેરાશનો 106% છે, જે 422 મિલીમીટર હશે. દેશમાં 1 જૂનથી અત્યાર સુધીની વાત કરીએ તો 453 મીમી વરસાદ પડી ગયો છે. જો કે સામાન્ય વરસાદ 445 જ હોય, પરંતુ 453 એમએમ વરસાદ પડી ગયો એટલે કે 2% વધુ વરસાદ પડી ગયો છે અને હજી પણ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં સરેરાશ કરતાં વધુ વરસાદ પડવાનો છે. ત્યારે આ તરફ ગુજરાતના હવામાન વિભાગે વાવાઝોડું, આંધી તોફાનની ભારે સૌથી મોટી ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી વરસાદની ચેતવણી જાહેર કરી છે અને આની સાથે સાથે આંધી અને વાવાઝોડાની ચેતવણી પણ આપી છે, કારણ કે ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતના વિવિધ જિલ્લામાં ભારે વરસાદ પડવાનો છે. આ ભારે વરસાદની મોટી ચેતવણી જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતના જેટલા પણ દરિયા વિસ્તારો હોય, દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે, ત્યાં પવનની ઝડપ 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની મોટી આગાહી કરવામાં આવી છે. તો ભારે પવન ફૂંકાવાનો છે, ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે અને માછીમારોને દરિયામાં ન જવાની મોટી ચેતવણી આપવામાં આવી છે. તો હવામાન વિભાગે વાવાઝોડું, આંધી તોફાનની આ સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે 3 ઓગસ્ટ આવતીકાલે અતિ ભારે રહેવાનો છે. 3 તારીખે ગુજરાતના ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
આની સાથે સાથે બાકીના વિસ્તાર બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, ગીર સોમનાથ, આણંદ, વડોદરા અને પંચમહાલ, આ બધા વિસ્તારની અંદરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આવતીકાલ 3 ઓગસ્ટે ભારેથી ભારે વરસાદ રહેવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ટીવી, રેફ્રિજરેટર અને મોબાઈલ તમામ વસ્તુ સસ્તું થઈ ગયું છે. હવે લોકોને ટીવી, રેફ્રિજરેટર અને મોબાઈલ ફોન ખરીદવા માટે વધારે પૈસા ખર્ચવાની કોઈ જરૂર નથી, કારણ કે નાણાં મંત્રાલયે હવે આ તમામ વસ્તુને જીએસટી હેઠળ આવરી લીધી છે. એટલે હવે તમારે એક જ ટેક્સ ભરવાનો છે. આ તમામ વસ્તુ હવે જીએસટીમાં આવી ગઈ છે, એટલે મોબાઈલ, ટીવી અને ફ્રીજની ખરીદીને લઈને મોંઘવારીમાંથી રાહત મળવાની છે. નવી પરોક્ષ કર પ્રણાલી તરીકે જીએસટીને સોમવારે 7 વર્ષ પૂરા થઈ ગયા છે. આ તમામ વસ્તુ ટીવી, રેફ્રિજરેટર અને મોબાઈલ ફોન સસ્તા થઈ જવાના રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોદીજી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે લોકો વાહનો મફતમાં ચલાવી શકશે. મોદીજીની આ સૌથી મોટી ગેરંટી લોકસભાની ચૂંટણી પહેલા આપી હતી. આ ચૂંટણીની પહેલા જ્યારે સભા યોજી ત્યારે ગુજરાતની અંદર કહેવામાં આવ્યું કે હવે પછીનો અમારો પ્લાન તૈયાર છે કે તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ ડીઝલનો કોઈ ખર્ચો કરવાનો નથી, તમારું બિલ ઝીરો આવશે એવા પ્રકારના અમે વાહનો લઈને આવીશું. એક ઇલેક્ટ્રોનિક પ્રકારના વાહનો આવીશું અને આ વાહનો પણ સૂર્ય ઉર્જાથી ચાલશે એવા વાહનો લઈને આવીશું. એટલે તમારે વીજળીનો પણ કોઈ ખર્ચો નહીં થાય, ચાર્જિંગ કરવાની જરૂર નથી. સોલાર પેનલથી, સૂર્ય ઉર્જાથી તમારું વાહન ચાર્જ થઈ જશે અને તમારે પેટ્રોલ ડીઝલ નાખવાની પણ કોઈ જરૂર નહીં પડે. તો હવે મોદીજી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે વાહનો ટૂંક સમયમાં એવા ઇલેક્ટ્રોનિક વાહનો કે જે સૂર્ય ઉર્જાથી ચાલશે, મફતમાં ચાલે એવા મોટા વાહનો લઈને આવશે. તો મોદીજી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. પુરવઠા વિભાગ દ્વારા તમામ રેશન કાર્ડ ધારકોને ખુશ ખબર આપી દીધી છે. પુરવઠા વિભાગ દ્વારા રાજ્યના જેટલા પણ અંત્યોદય કાર્ડ ધારકો હોય, બીપીએલ કાર્ડ ધારકો હોય, એનએફએસસી એપીએલ 1 અને એનએફએસસી એપીએલ 2, આ તમામ રેશન કાર્ડ ધારકોને કાર્ડ દીઠ તહેવારો સમયે 2 વખત સિંગતેલ 1 લીટર જે 100 રૂપિયાના ભાવે આપવામાં આવશે. એક ઓગસ્ટ મહિનામાં આપવામાં આવશે અને એક ઓક્ટોબર મહિનામાં દિવાળીના તહેવાર નિમિત્તે આપવામાં આવશે. તો ઓગસ્ટમાં પણ જન્માષ્ટમીનો તહેવાર આવતો હોવાથી આ વખતે પણ સિંગ તેલનું વિતરણ કરવામાં આવશે. 1 લીટરનું પાઉચ જે 100 રૂપિયાના ભાવે તમામ રેશન કાર્ડ ધારકો, એપીએલ 1 હોય, એપીએલ 2 હોય, બીપીએલ હોય, તમામ રેશન કાર્ડ ધારકોને આ વખતે મળશે. પુરવઠા વિભાગ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવી દીધો છે અને સંકટ હજી પણ વધતું જાય છે. રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર વધ્યો છે. અત્યાર સુધી ચાંદીપુરાના 148 કેસ નોંધાઈ ગયા છે. ચાંદીપુરા પોઝિટિવ કેસની સંખ્યા અત્યારે વધીને 56 થઈ ગઈ છે. 61 દર્દીઓએ આ ચાંદીપુરાના કારણે જીવ પણ ગુમાવી દીધો છે. સુરેન્દ્રનગરમાં હમણાં જ વાયરસથી 11 વર્ષના બાળકનું મોત પણ થઈ ગયું. 2 દિવસ પહેલાં જ એને સારવાર હેઠળ એનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો અને હવે એ બાળકનું મોત પણ થઈ ગયું છે. આ વાયરસની વાત કરીએ તો મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામમાં સૌ પ્રથમ આ વાયરસનો કેસ જોવા મળ્યો હતો. એ વખતે કાંઈ ખાસી ટેકનોલોજી નહોતી, તેથી એ વખતે ઘણા લોકોના મોત થઈ ગયા અને ત્યારથી ચાંદીપુરા ગામમાં આવ્યો હોવાથી આ વાયરસને ચાંદીપુરા નામે ઓળખવામાં આવે છે. તો ચાંદીપુરા વાયરસનું સંકટ વધતું જાય છે. ત્યાર પછી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટી જાહેરાત, હવે લોકોને 5 રૂપિયાના ભાવે આવાસ આપવામાં આવશે. તો ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કરી દીધો છે. આ યોજના હેઠળ 15,000 શ્રમિકો માટે હંગામી આવાસની યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ પ્રતિદિન પ્રતિ વ્યક્તિ 5 રૂપિયામાં બાંધકામ શ્રમિક હોય અથવા તો તેના પરિવાર હોય એને આશ્રય આપવામાં આવશે, જેમાં એક વ્યક્તિ દીઠ 5 રૂપિયાના દરે આવાસ આપવામાં આવશે. તો પરિવારમાં જેટલા સભ્યો હોય એના 5-5 રૂપિયા ગણીને એક દિવસનું ભાડું આપવામાં આવશે. ધારો કે 5 સભ્ય હોય તો 25 રૂપિયા આપવાના રહેશે. પરંતુ આની અંદર 6 વર્ષથી નાની ઉંમરના જો બાળકો હોય તો એને વિના મૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. તો શ્રમિકો માટે માત્ર 5 રૂપિયાનું દૈનિક ભાડું આપીને આવાસ આપવામાં આવશે. મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે અને શહેરોમાં અત્યારે 15,000 હંગામી ધોરણે આવાસ બનાવવામાં આવી રહ્યા છે. તો શ્રમિકો માટે આ મોટી જાહેરાત હતી. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. સહકારિતા માધ્યમથી ભારત સરકારે મકાઈની ખેતી કરતા ખેડૂતો પણ આગળ વધે, સમૃદ્ધ થાય એ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે મકાઈના ખેડૂતોને તેની ઉપજના યોગ્ય ભાવ મળે એ માટે કોઓપરેટિવ સંસ્થાના માધ્યમથી એમએસપી એટલે કે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. એટલે મકાઈની પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ મકાઈનો ઉપયોગ પેટ્રોલના મિશ્રણ ઇથેનોલ બનાવવા માટે કરવામાં આવશે. તો તમામ ખેડૂતો જે મકાઈની ખેતી કરતા હશે એના માટે અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે મકાઈની પણ સારા ભાવે એમએસપી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ત્યાર પછી સિમ કાર્ડનો નવો નિયમ, નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ટ્રાય દ્વારા તાજેતરમાં જ મોબાઈલ નંબર પોર્ટેબિલિટીના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે તમારે એક કંપનીમાંથી બીજી કંપનીમાં પોર્ટ કરાવવું છે તો હવે તમારે 7 દિવસનો સમય ફરજિયાત લાગશે. આ મોટો નિર્ણય સિમ કાર્ડને લઈને કરવામાં આવ્યો છે. અને આ ઉપરાંત જો તમારું સિમ કાર્ડ ચોરી થઈ જાય છે, ખરાબ થઈ જાય છે અને તમારે સિમ કાર્ડ નવું લેવાની ફરજ પડે તો પણ તમારે 7 દિવસનો સમય વાટ જોવી પડશે. કોઈ પણ વ્યક્તિ 7 દિવસ સુધી અન્ય કંપનીમાંથી બીજી કંપનીમાં નંબર ટ્રાન્સફર કરાવી શકશે નહીં. તો 7 દિવસ પૂરા થાય ત્યાર પછી જ તમે એક કંપનીમાંથી બીજા કંપનીમાં જવાનું છે અને ત્યારે જ તમને યુનિક પોર્ટિંગ કોડ આપવામાં આવશે. આ નવો નિયમ ક્યારથી લાગુ થઈ ગયો? તો 1 જુલાઈ 2024થી સિમ કાર્ડનો આ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ત્યાર પછી રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો અને તેના પુત્રો માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા કૌશલ્ય સાથે શિક્ષણના હેતુ માટે રાજ્યના યુવાનોને કૌશલ્યના કેન્દ્રને ધ્યાને રાખીને સ્કિલ સ્માર્ટ થકી અભ્યાસ કરવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. આ યુનિવર્સિટીની અંદર ખેડૂતો અને ખેડૂતોના પુત્રોને ડ્રોન તાલીમ શીખવવામાં આવશે. માત્ર 1200 રૂપિયાના દરે ખેડૂતો અને ખેડૂતોના પુત્રોને ડ્રોનની પાયલોટ તરીકેની તાલીમ આપવામાં આવશે. તો જે ખેડૂતો અને ખેડૂતોના પુત્રોને ડ્રોન શીખવું હોય તો માત્ર 1200 રૂપિયામાં તમને ડ્રોન શીખવવામાં આવશે. સામાન્ય રીતે આવી તાલીમ ખાનગી કંપનીમાં જાઓ છો તો 50,000 રૂપિયાથી લઈને 60,000 રૂપિયા તમને તાલીમ આપવામાં આવે છે. તો સરકારે માત્ર 1200 રૂપિયામાં તાલીમ આપવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો ખેડૂતોએ ડ્રોન પાયલટ બનવું હોય તો આ મોટા સમાચાર ખેડૂતો માટે છે. ત્યાર પછીના બાળકોના આધાર કાર્ડને લઈને નવો નિયમ આવી ગયો છે. હવે યુઆઈડીએઆઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે બાળકો પુખ્ત વયના થાય એ પહેલાં આધાર કાર્ડને બે વાર અપડેટ કરવું ફરજિયાત છે. જો તમે બે વાર અપડેટ નહીં કરો તો તમારા બાળકનું આધાર કાર્ડ અમાન્ય ગણી નાખવામાં આવશે. તો કેટલી કેટલી વર્ષની ઉંમરે તમારે અપડેટ કરાવવાનું છે? તો પહેલી વખત તમારા બાળક 5 વર્ષની ઉંમરે આવે ત્યારે પહેલી વખત અપડેટ કરાવવાનું અને ત્યાર પછી બીજી વખત 15 વર્ષની ઉંમરે તમારું બાળક થાય ત્યારે બાયોમેટ્રિક અપડેટ કરાવવાનું રહેશે. તો આમ બે વાર ફરજિયાતપણે તમારા બાળકનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું રહેશે. આ નવો નિયમ આવી ગયો છે, નહીં તો તમારા બાળકનું આધાર કાર્ડ અમાન્ય ગણવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેશે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.